अयोध्या ए मेरे प्यारे राम।
ધાનપુર ખાતે આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતેથી ભગવાન શ્રી રામની કળશ યાત્રા કાઢવામાં આવી. આજે 22 જાન્યુઆરી 2024 પ્રભુ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત ભવ્ય રામ મંદિર મધ્યે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાનપુર ખાતે આવેલ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતેથી ભગવાન શ્રી રામની કળશ યાત્રામાં ધાનપુર તાલુકા વિસ્તારના ભક્તજનો, શાળાની બાળાઓ, વડીલો, સાધુ સંતોએ હાજરી આપી. ધાનપુરના શ્રી હનુમાનજી મંદિર પરિસરમાં શ્રીફળ કળશ સાથે શ્રી રામની આરતી કરવામાં આવી અને સૌ સાથે મળી શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી ભક્તજનોએ ધન્યતા અનુભવી. આજના ઐતિહાસિક દિવસની લગભગ 500 વર્ષથી રાહ જોવાઈ રહી હતી. આજે ભગવાન શ્રી રામ તેમની જન્મભૂમિ અયોધ્યામાં બિરાજમાન થયા છે. આવી સ્થિતિમાં દેશની સાથે સાથે વિશ્વભરમાં પણ ઉજવણીનો માહોલ છે. ધાનપુર તાલુકામાં આજે સાંજે દરેક ઘરમાં રામ નામની દીપજ્યોતિ પ્રગટાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તમામ ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જ ધાનપુરના પણ મિની અયોધ્યા બની ગયું હોય તેવા માહોલ ઊભો થયો હતો. આજે દરેક જગ્યાએ ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આજના દિવસે ધાનપુર કષ્ટભંજન દેવ મંદિર ખાતે મહાઆરતી સાથે મહાપ્રસાદી બપોરના સમયે લેવામાં આવી અને સાંજે ભજનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર.